બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના અરડુવાસ શિહોરી પાટણ હાઈવે પર એક રાહદારીનું ઘટના સ્થળે મોત તેત્રીસ વર્ષીય યુવક અરવિંદજી ગલબાજી નામના યુવકને અજાણ્યો વાહન ચાલક ટક્કર મારી થયો ફરાર વાહનની ટક્કરે રાહદારી યુવક અરવિંદજીનું નીપજ્યું મોત ઘટનાની જાણ પરિવારજનોને થતાં મૃતકના મૃતદેહને પીએમ અર્થે શિહોરી રેફરલ ખસેડી હાથ ધરી પોલીસ ફરિયાદની તજવીજ વાહનની ટક્કરે કાંકરેજ તાલુકાના અરડુવાસ ગામના આશાસ્પદ યુવકનું મોત થતાં ગામમાં ગમગીનીનો માહોલ કાંકરેજ ઇન્દ્રસિંહ વાઘેલા ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ તાલુકાના અરડુવાડા ગામના બસ સ્ટેન્ડથી નજીકમાં અમારા ગામના ઠાકોર અરવિંદજી ગલાબજીને અજાના વાહને ટક્કર મારતા એમના થળ ઉપર મૃત્યુ થયેલ છે અને એ મૃત્યુ થયા પછી એમને અમે લાસ્ટ પીએમ માટે શિવોરી રેફરન્સ હોસ્પિટલ મૂકેલ છે અને અત્યારે અમે પોલીસ સ્ટેશન શિવોરી એની ફરિયાદ લખાઈ રહ્યા છે અને આગળની તપાસ પોલીસ કરે અને જલ્દીથી જલ્દી જે સાધનવાળો થાય એક્સિડન્ટ કરવાવાળો એને જલ્દી ક એરેસ્ટ કરે એવી અમારી માગ છે